બન્યા.
તો જો આવા છે અને બહુ જોરદાર બન્યા છે. હવે આને કટિંગ કરવાનું છે કાબા, આને કટિંગ કરી નાખ્યું ને પછી વઘાર કરવાનો છે. તો હવે આવી રીતે મુઠિયા હોય અને હવે આપણે આની અંદર સડવા મેળવા.
મેથી કાપું છું, મુઠિયા બનાવવા છે મેથીના, ચોખાના લોટના.
અમે ભાઈ ચોખાના લોટના બનાવી છીએ.
રામ રામ ને સીતારામ. આશા છે કે બધાને સારું જ હશે. માતાજી બધાના હાજા નરવા રાખજો. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે એવી અને આપણે જવાનું છે કામ. અને બીટુ બેન એને એને જમરૂક ઉતારીને જમરૂક સુધારીને ખાવા માંડ્યા છે. જો બધા ખાય છે.
રામ રામ સીતારામ, જય માતાજી. અને બધાને કેમ છે? બધાને સારું જ છે. અને નવો દિવસ ઉગી ગયો છે, તો આજ નવો વિડીયો નવો વ્લોગ લઈને તમારા માટે આવી ગયા છીએ. તો બધાને કેમ છે? બધાને સારું જ છે. તો આજના વિડીયોમાં આપણે એ લાવ્યા છીએ કે મેથીના મુઠિયાનો રેસીપીનો વિડીયો છે અને મસ્ત મજાનો બનાવવાનો છે. પણ અત્યારમાં જવાનું છે પહેલાં કામે અને પછી સાંજે આવીને બનાવવાના છે, કેમ કે આજ મેથીના મુઠિયા ખાવાની તમન્ના થઈ છે. અને અત્યારે ભાવ શું મેથી જે આપણે છે એટલી મેથી છે ને, તો મેથી મુઠિયા બનાવીને ખાઈ લેવી અને પછી એક પાછું આગળ બીજું બનાવશું. તો સારું હાલો, હવે ફટાફટ કામ આવ્યા જઈને હવે સાંજે પાછા મળીશું. તો સાંજ પડી ગઈ ને આપણે આવી ગયા છીએ ઘરે અને મમ્મી અને હેતલ બે બનાવે છે રસોઈ. અને આજ તો બનાવવાના છે મેથીના મુઠિયા. તો જો અમારા મમ્મી અત્યારે બનાવે છે, એમાં શું કરો?
મેથી કાપું છું, મુઠિયા બનાવવા છે મેથીના.
હા, તો મેથીના મુઠિયા. અને હેતલ શું તમે કરો?
હું લસણ ફોડવું છે ત્યારે લસણ લઉં.
તું માથે છે હરખું કે ઓલો એ કાઢી નાખે છે વધારે, એ અત્યારે હેરાન કરે છે.
કાઢી નાખા એમ.
જો કેવાય એના અમારા વિજ્ઞાન ચાલુ છે હેમુના. હેમો હેમો જો એને ખાલી હેમો કહે ને સીતારામ કહેવા મળે છે. હેમાં હેમલાને ખાલી આપણે એમ કેવી ને કે હેમો એટલે આપણે યાટું કેવી છે કે વિજ્ઞાન ન કરે તો તે સીતારામ કહે છે. તો મમ્મી આ એટલી મેથી તાજી મેથી નાખવાની છે ને આપણે?
હા, તાજી મેથી
તાજી મેથી નાખવાની છે એમ તો આજ થાય થાય હા આજ થાય છે મેથીના મુઠિયા.
તાજી છે મુઠિયા.
તો મુઠિયા બનાવે છે મેથીના અને મસ્ત મજાના વઘારીને બનાવવાના છે ને આપણે?
હા,
પેલા બાફી નાખવાનું પછી વઘારવાના કામ.
પછી વઘારવાના.
હા, પછી વઘારે આખા આખા મુઠિયા નાખવાના છે, એની વઘારવાના છે મસ્ત મજાના અને બહુ જોરદાર બનશે. બનાવી તે. અને મમ્મી આપણે મેથીના ઘણી વખત બનાવે છે, તો મેથીના ખાવાની મજા આવે. કેમ કે અત્યારે સિઝન રહી ને મેથીની, અત્યારે માર્કેટમાં મેથી મળે એટલે એમ થાય કે આપણે મેથીના બનાવી, નકર તો આ આપણે એમનામાં આપણે બનતા હોય. તો ક્યાંના ક્યાંના બનાવે છે ને કઈ રીતે બનાવે છે એ તમને ખબર પડી જશે, તો વિડીયોમાં આગળ બનાવી દેજો. તો હું શું નાખી દીધું?
મીઠું નાખ્યું, લસણ નાખ્યું અને અજમા નાખ્યા.
હા, અજમા નાખી દીધા એમ ને?
હા, હવે થોડુંક મરચું નાખી દઉં.
લ્યો નાખો માં.
આ જો આ મરચું થોડુંક નાખવાનું, હળદર થોડીક નાખવાની.
હમ બહુ તીખાઈ ન બને ને સ્વાદ પ્રમાણે કામાં.
હમ આ ધાણા જીરું,
હા, અને પછી લોટ, કયા લોટના બનાવો છો આમાં?
પછી લોટ ચોખાના લોટના,
અમે ભાઈ ચોખાના લોટના બનાવી છીએ. અને આ ભાઈ આપણે શેના લોટમાં બની શકે ને જેમાં બનાવવો એમાં બની શકે કામાં.
હા, બાજરાના લોટમાં હોય તે બના, ઘઉંના લોટમાં બના.
હા, તો અમે આ જો અત્યારે આપણે ચોખાના લોટના બનાવી છીએ.
તો આ લોટ નાખું છું.
હા, પછી આ લોટને બાંધી વાળવાનો કામાં.
હા, લોટ બાંધી વાળવાનો.
પછી લોટ બોટ બાંધીને પછી એને મુઠિયા વાળી લેવાના, પછી પછી આપણે એને બાફા મેકવાના હોય. તો હવે બા આપણે જો અત્યારે લોટ બાંધવા મળ્યા છે. તો મિત્રો હરખાએ જોઈજો, એટલે ઘરે બનાવવો હોય તો બનાવી શકે, બહુ મસ્ત બને કાબા,
હા, બહુ મસ્ત બને, ખાવાની બહુ મજા આવે.
બહુ જોરદાર બને એટલે. તો જો અત્યારે આ મેથીની સિઝન હાલે છે, એટલે મેથીની આઈટમ બનાવાય અને બહુ મજા આવે. અને નવી નવી વાનગી બનાવતા રહો તો ખાવાની મજા આવે મિત્રો. અને ઘરે આ ઘરે ને ઘરે બની જાય, નો ખર્ચો થાય જાજો કે કાંઈ વસ્તુ ન થાય. તો જો અત્યારે બને છે ને, આમાં ખારો નાખવાનો છે, એટલે હું છે કે પોસા રે ખમણ કેવા હોય આપણે પોસા, એમ જેવા પોસા હોય કામાં. મુઠિયા વાવવા મળ્યા છે અને પાણી ગરમ થવા મેકી દીધું છે કામાં, એટલે ફટાફટ અમને મુઠિયા વાળી નાખે એટલે પછી પાછા પાછા મેકી દે.
હા,
તો કેવા વાવવામાં મુઠિયા?
જો આવી રીતે,
તો જો હવે આવી રીતે મુઠિયા હોય. અને હવે આપણે આની અંદર સડવા પાણી ગરમ થવા મેકી દીધું છે, એટલે પછી અંદર ફટાફટ બફાવા મળશે કામાં.
જો આમ આમ આવી રીતે મેકવાના.
હા, અને જો આપણે એટલા લોટના છે આપણે બનાવ્યા છે, એટલે ઝાઝા બનવાના છે કામાં, લાટ બધા બની જાય ને.
હા, લાટ પણ છે.
તો હવે એ મમ્મી ફટાફટ મુઠિયા વાળી અને પાછા ફટાફટ મેકી દે અને પછી પાછા પેક કરી વાળે. તો શું છે કે જેમ બને એમ જલ્દી ઉતાવળ રાખશે ને, અને ગેસ ઉપર પાણી ગરમ થતા શું વાર લાગે
તો ફટોફટ ખાવાનું.
કામાં.
હા
એટલે જો મમ્મી અત્યારે મેકી દીધા છે ઢોકળા બફાવા કામાં.
હા, ઢોકળા મેકી દીધા. જો આવી મુઠિયા
ઢોકળા શું છે મુઠિયામાં, તમે ભૂલી ગયા હું ભૂલી ગયો.
ભૂલી ગયા.
હા, આ મેથીના મુઠિયા જો મેકી દીધા છે સડવાનું.
જા મેથીના મુઠિયા આ મેકી દીધા.
હા, હવે આપણે આને ઢાંકી દેવાનું છે, એટલે
હા, આવી રીતે આમ ઢાંકી દેવાનું.
એટલે એ સડી જાય, હમણાં બફાઈ જાય કામાં.
હા, બફાઈ જાય.
બફાય પછી એને વઘારી નાખવાનું છે, પછી મસ્ત મજા ના થાય.
હા, મસ્ત થાય.
તો જો ભાઈ એટલું કમ્પ્લીટ કરી નાખ્યું છે, તો આ થઈ ગયું છે.
જો આ
તો હવે એને અમને સડી જાય કે ઓછામાં ઓછું કેટલું દસ પંદર મિનિટ છે કામાં, તો દસ થી પંદર મિનિટ જેવું થાય કામાં. દસ થી પંદર મિનિટ જેવું બફાઈ ગયો ને એટલે બફાઈ જાય, પછી એને વઘારી નાખવાના છે. તો સારું હાલો હવે આ વિડીયોમાં આગળ બનાવી રહી ગયો, હવે બફાઈ જાય ને પછી આપણે પાછા મળવી. બફાઈ ગયા છે ને તૈયાર થઈ ગયા છે. તો જો મસ્ત મજાના મુઠિયા થઈ ગયા છે તૈયાર. તો હવે આને કટિંગ કરવાનું છે કાબા, આને કટિંગ કરી નાખ્યું ને પછી વઘાર કરવાનો છે. તો એના માટે જો આપણે લીલા મરચાઈથી આપણે કાપી નાખ્યા છે. અને થોડોક દેખાડો હતો છે, કેમ કે છોકરા આવી ગયા છે અત્યારે એટલે. તો હવે જો મારી મમ્મી કટિંગ કરે છે મુઠિયાનું.
જો આવી રીતે
તો એવી રીતે કટિંગ કરી નાખે છે તો વઘાર કરવામાં આપણે સારું પડે એ માટે. તો જો અત્યારે બા કટિંગ કરે છે અને વઘારમાં બહુ સારામાં સારું પડે, કેમ કે સ્વાદ એક હરખો ભળી જાય. એકદમ મસ્ત મજાનો વઘાર કરી નાખે છે કામાં, એટલે ખાટા મીઠા થાય કા.
હા હા,
અને આમાં માથે લીંબુ નાખી દીધું તો વધારે મજા આવી જાય કે નહીં એમાં?
મજા આવી જાય ખાવાની, બહુ મજા આવે.
તો પણ અત્યારે લીંબુ નહીં નાખ્યું, કેમ કે મમ્મીને ખાવાની મનાઈ છે લીંબુની, એ માટે. તો અમને રાઈ નાખી અને વઘાર કરી નાખીએ. તો જો અત્યારે રાઈ નાખે છે અને જો આપણે આપણા મુઠિયા કાપીને કમ્પ્લીટ થઈ ગયા છે. આખા મુઠિયા રાખવી ને તો શું છે કે હરખો સ્વાદ ન બેહે, અને આ તો હું ખમણ વઘાર્યા હોય ને એ ટાઈપ થઈ જાય મેથીના મુઠિયા. તો જો રાઈ આવે છે, ગરમ થાય છે, તેલમાં વધારે નથી લાગતું,
ના ના, મા પાસે જરાક તેલ હોય તો સારા લાગે ને.
માપ જ છે એમ ને? હા એ બરોબર છે.
તેલ વિનાના
તો તેલ હોય ને તો મસ્ત મજાના તો વધારે સારા લાગે. અને અત્યારે એમ થાય છે જો આ સડી જ ગયેલા છે, આ કાસાય ખાઈએ કઈ.
વઘારવાનો હોય તો હાલે ખરા.
હા વઘારવાનો હોય ને તોય હાલે, અને વઘારી નાખો તો વધારે મસ્ત બને.
મસ્ત બન્યા.
મસ્ત બની ગયા ને, મસ્ત મજાના મુઠિયા બન્યા છે.
હમ.
આ મેથીના મુઠિયા છે. તો જો આ વઘાર માટે હવે મરચા જાય છે. આપણે ખમણનો વઘાર કર્યો ને એ રીતે જ વઘાર કરવાનો કાબા.
હા,
તો કેવું લાગે અત્યારે? અને માથે તેલ નાખી દો તોય હાલે, પણ થોડાક છે એટલે આપણે અંદર ને અંદર આપણે નાખી દઈશું.
જુઓ.
હા આ જાય છે આપણા મેથીના મુઠિયા વઘાર માટે. આપણે વઘારીને બનાવ્યા છે. અને હવે નાખી દઈશું થોડીક મોરસ. ખમણ નહીં પાછા પડી જાય કામાં.
હા, ખમણ નહીં પાછા પડે.
જો આવી રીતે છે. હવે એને હલાવી નાખશે મમ્મી, એટલે સડી જશે મસ્તીના. અને મીઠું તો શું કરવા નાખ્યું કે થોડાક મોળા લાગતા હતા ગાવા, એના કારણે મીઠું નાખ્યું છે.
હા
તો આપણા સડી ગયા છે, મેં બની સડી હું આ બની ગયા છે આપણે મેથીના મુઠિયા કટિંગ કરીને આપણે વઘાર્યા છે કામાં.
હા, જુઓ,
હા જો કેવા લાગે, મસ્તીના લાગે કે નહીં?
મસ્તીના મસ્તીના બન્યા.
થઈ તો જો આવા છે અને બહુ જોરદાર બન્યા છે. તો હવે એને આપણે ઠરવા દઈશું અને પછી આપણે સાક્ષી નિરાંતે બધીને હારવાર જમવા બેસીશું ત્યારે. તો અત્યારે તો એને એમને ઠરવા દેવી ઘડીક, કેમ કે ગરમા ગરમ છે, ફૂલ છે, ખબર? તો ઘડીક એને હવે ઠરવા દેવી. તો જો આપણે જમવા બેસી ગયા છીએ અત્યારે અને મેથીના ઢોકળા, મેથી ઢોકળા, મેથીના મુઠિયા તો જમવા બેસી ગયા અને મસ્ત મજાના આવી ગયા છે. તો આપણે એમાં થોડુંક નાખીશું લીંબુ. તો આ લીંબુ અંદર નાખી દઈએ ને એટલે સ્વાદ બહુ જોરદાર થઈ જાય અને વધારે મસ્ત થઈ જાય. તો જો બધા બેસી ગયા છે જમવા અને મસ્ત મજાના થઈ જાય અને આપણે હલાઈ નાખીશું. હાલો તમને નાખી દો, હાલો, કેમ કે આપણે લીંબુ નાખી દઈએ ને એટલે સ્વાદ આખો જ ફરી જાય અને ખાટા મીઠા થઈ જાય મસ્તીના. અને કોને કોને આવા બનાવીને ખાધા છે કોમેન્ટ કરજો. અને જો અમે તો અવારનવાર બનાવીને ખાવી છીએ. તો સારું હાલો મિત્રો, હવે ખાઈ લેવી અને જમી લેવી. પછી હવે નવા વિડીયોમાં નવા વ્લોગમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી જય માતાજી અને મિત્રો બાય બાય.
Bye bye.